Junagadhના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મંગલધામ ફરિયાદી ભીખાભાઈ કટારિયા, જે સિનિયર સિટીઝન છે, તે ગઈ તારીખ 21/9/25ના રોજ સવારે 10 વાગે જ્યારે દુકાને બેઠા હોય તેવા સમયે એક તાળા રિપેર કરવાવાળી અજાણ્યો વ્યક્તિ આવે છે, જેને પોતાના ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા માટે પોતાની સાથે ઘરે લઈ જાય છે. તેવા સમયે આ વ્યક્તિ છે એ કબાટની ચાવી માગે છે અને આ જે વડીલ છે તેને કબાટની ચાવી આપે છે. તો ત્યારબાદ કબાટની બાજુમાં ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા બેસે છે અને આ જે ફરિયાદીની નજર ચૂકવી કબાટમાં રહેલું તેમના સોનાના દાગીનાવાળું જે પાકીટ છે તે લઈ અને બપોરના 3 વાગે છે ત્યાંથી નીકળી જાય છે. આ ફરિયાદીના જણાવ્યા મુજબ કુલ તેમની સોનાના દાગીનાની 14 વસ્તુઓ, જે 90થી 100 ગ્રામ જેટલી વજન થાય છે, તે લઈ અને નીકળી ગયેલો છે. સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આજરોજ જાણ કરતા તેની એફઆઈઆર દાખલ કરવાની તજવીજ હાલ શરૂ છે. સાથે સાથે સી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ આરોપીને સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે હાલ ટ્રેસ કરવાની પ્રોસેસ શરૂ છે.
હું ભીખાભાઈ અજાભાઈ કટારિયા, મંગલધામ 1, Junagadh. હું હરિભાઈની દુકાને ગયો, ત્યાં આ ભાઈ શીખભાઈ કામ કરતો હતો, એટલે પોતાનું લોક રિપેર કરતો હતો. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ, તમે લોક રિપેર કરો છો? તો કે હા, ઇન્ટરલોક મેઇન દરવાજાનું ચાવી બનાવી? તો કે હા. તો એ મને ચાવી બનાવવાનું મેં કીધું, એટલે એ તમારા ભેગો આવ્યો. આવ્યો એટલે અમે ઘેરે ગયા, આવ્યા. ઘેરે આવીને એને એ ઇન્ટરલોક રિપેર કરવા ગયો, પણ આખું ઇન્ટરલોક ખોલી નાખ્યું આખું. અને પછી મને મારી પાસેથી ઘરની ચાવી માગે, કબાટની. એટલે કબાટની ચાવી માગે એટલે મેં મારી મિસિસે ના પાડ્યો કે ભાઈ, અમે કબાટની ચાવી આપીશું નહીં. પણ છતાંય કે ભાઈ, આપો આપો. એટલે મેં આપી. મેં કીધું ભાઈ, દે ને, એટલે વહેલું પતે, કારણ બપોરનો ટક થઈ ગયો હતો. એટલે ચાવી એને આપી. આપ્યા ભેગી જ એને વાળી નાખી અંદર, જે કબાટની ચાવી હતી એ વાળી નાખી. એટલે પછી મેં કીધું ભાઈ, આને તું સીધી મને કરી દે. એટલે એ કરી દે કે હું બીજી ચાવી અંદરના કબાટની તમને બનાવી દે. એટલે એને બીજી ચાવી બનાવવા પાછું ઓલું તાળું રિપેર કરી નાખ્યું અને અંદરના કબાટની ચાવી બનાવવા માટે એ આવ્યો. આવ્યો એટલે એ ચાવી બનાવવા માંડી ગયો. કબાટ પાસે બેસીને ચાવી બનાવવા માંડ્યો. એટલે ચાવી બનાવી સમય લાગ્યો. એટલે મેં કીધું ભાઈ, તો એટલો બધો સમય ન રખાય તમારે, તાળી એક ચાવી બનાવતા કેટલી વાર લાગે? તો એ કે હું બનાવી દઉં, બનાવી દઉં. એમ કરતાં કરતાં એને ચાવી બનાવીને પાછો લોક દઈ દીધો કબાટને, અને મને 5 વાગ્યાનો ટાઈમ આપ્યો કે હું જાઉં છું, 5 વાગે આવી જાય.
અને કબાટમાંથી વસ્તુ એને જે હતી લેવાની એ લઈ લીધી. એટલે પછી અમે લોક કર્યો, સોમવારે ખોલ્યો તો પછી અમારા જે દાગીના હતા એ દાગીના મળ્યા નહીં અને એ લઈ ગયો આખો પર્સ. આવી રીતે ચોરી થઈ.
લાભુબેન કટારિયા. ને અહીંયા ઓલો શીખડો આવ્યો હતો અમારે ઘેરે મેન દરવાજાની સાવી કરવા. મેન દરવાજાની સાવી કરી બધી ખોલી નાખ્યું ને મારી પાસે સાવી માંગી. તે કબાટની સાવી હું નહોતી દેતી, તો મને ઘરવાળાએ કે ના દે ને દે, તો કબાટની સાવી દીધી. કબાટની સાવી દીધી પછી એને મેન દરવાજાની સાવી એ કબાટની સાવી અંદર નાખી ને કે આ હું બધું ખોલી લઉં ને તો તમને આ મેન દરવાજાની સાવી ઓલો તાળું કરી દઉં કે. પછી પાછો એ બેઠો ત્યાં બેહીને પાછો અડધી કલાક કલાક ત્યાં રહ્યો. પછી પાછો ઓલા બીજા રૂમમાં ગયો. બીજા રૂમમાં ગયો ને તો એ સાવી આ લઈ ગયો અમારી પાસે, કબાટની ધરાર મારી પાસે લીધી. એ સાવી પછી કબાટમાં વરી ગઈ ત્યાં અહીંયા તો ત્યાં હમી કરતો હતો. ત્યાં એ કલાક બે કલાક એ હમી જ કરી રાખ્યો, તોડી રાખ્યો ને અમારી સાવી બદલાવી નાખી. શું કર્યું ને એમાં એ અમારા કબાટની હતું ને એમાં તાળું તોડી નાખ્યું એને. તોડી ને ઓલો મેન અંદર હોય ને તાળું એ તોડી નાખ્યું. તાળું અંદર હોય ને એ તોડી નાખ્યું ને એમાંથી મારા બટવામાં વસ્તુ હતી વીખણી બધા કાઢી લીધા. એને કાઢી લીધા તો અમને ખબર ન પડવા દીધી. એ કાઢી ને એ તોય પાછો બેઠો છે. હું કરું કરું તો 2 કલાક એ અમારા કબાટ પાસે બેઠો રહ્યો. તે આવ્યો નહીં. પછી આવ્યો ને તો કે મને 10 રૂપિયા દ્યો. અમે કે ભાઈ તને 10 રૂપિયા કેમ દઈએ? ને ઓલું કઈ એને પૈસા એ બધું લઈ લીધું. અમારી વસ્તુ હતી ને એ બધું લઈ ગયો, હાથ ફેરો કરી ગયો, એમને ખબર ન પડવા દીધી. એમ.
તમને કેમ ખબર પડી?
અમને ખબર પડી કે હું કઈ ખબર પડી કે આ દરવાજો તાળું એને કેમ દઈ દીધું? તો પછી અમે તાળું તેને દી ખોલ્યું નહીં, બંધ કરી દીધું. બીજે દી ખોલ્યું સવારે 10 વાગે તો અમારે કઈ નમરે પાટલા ને સોનાનું મંગળસૂત્ર ને ચાર છ બંગડીયું ને વીંટી, મારા ઘરવાળાને ત્રણ, મારી એક વીંટી લખી, એટલે બધું એ અમારું હતું વસ્તુ બધી લઈ ગયો.
આજે ફરિયાદ લખાવી છે ને?
હા, અહીં લખાવે છે. મંગળસૂત્ર છે, લકી છે ને છ બંગડીયું છે, બે ચાર વાળાવાળીયું છે, બે આખા હોનાની છે ને મારી વીંટી છે, અમારા ઘરવાળાની વીંટી.